કોઈ પણ બિઝનેસ કે સ્ટાર્ટઅપ ત્યારે સક્સેસ થાય જ્યારે તેની પ્રોડક્ટ સારી હોય ને પ્રોડક્ટ ત્યારે સક્સેસ થાય જ્યારે પેકેજિંગ સારું હોય. પણ નાના નાના સ્ટાર્ટઅપ માટે એક સાથે ક્વોન્ટિટીમાં પેકેજિંગ આપવાનું અઘરું થઈ જતું હોય, પણ તમારે મૂંઝાવાનું નથી. તમારા માટે ઓછામાં ઓછી ક્વોન્ટિટી હોય કે એક સાથે લાખ 10 લાખ હોય ને તો પણ પેકેજિંગ સરસ મજાનું બની જાય ને તેવી ફેક્ટરીમાં આપણે આવ્યા છીએ. સર, આપણી પાસે કઈ કઈ ટાઈપના પેકેજિંગ બનાવીએ છીએ?
તો નમસ્કાર મિત્રો, મારું કંપનીનું નામ તેજોરીટા પ્રોડક્શન છે. અમે વિવિધ પ્રકારના કોસ્મેટિક બોક્સ છે, પરફ્યુમ બોક્સ છે, મસાલાના બોક્સ છે, અગરબત્તીના બોક્સ છે, ડ્રાય ફ્રૂટના રિલેટેડ બોક્સ હોય છે, પછી સ્ટાર્ટઅપ હોય તો પરફ્યુમ, કોસ્મેટિક ટ્યુબના બોક્સ હોય છે, ફાર્માના રિલેટેડ, એ ટોટલ જાતના આપણે ચોકલેટ બોક્સ છે એ બધા બનાવી આપીશું આપણે.
અને મિનિમમ ક્વોન્ટિટી?
મિનિમમ ક્વોન્ટિટી આપણે 10થી લઈને 10 લાખ સુધીની.
વાહ ભાઈ વાહ! અને સર, આ સિવાય?
આ સિવાય આપણી પાસે છે લેબલ્સ છે, ડોમ લેબલ છે, જે બહુ ઓછા મળે છે ડોમ લેબલ, એ પણ આપણી ત્યાં બની જાય છે. પછી ડોક્ટરની ફાઇલ છે, બ્રોશર્સ છે અને મેનુ કાર્ડ, એ બધી જ વસ્તુ આપણી ત્યાં થાય છે.
તો સર, આપણી પાસે કઈ કઈ ટાઈપના ક્લાયન્ટ હશે?
આપણી પાસે ઇન્ડિયામાં તો બહુ બધા ક્લાયન્ટ છે, પણ આપણે એક્સપોર્ટ પણ થાય છે, બહાર પણ જાય છે બધે.
વાહ ભાઈ વાહ! એટલે કે તમે કોઈ પણ નવો બિઝનેસ ચાલુ કરતા હોય કે તમારો ઓલરેડી બિઝનેસ હોય, તમારે બ્રાન્ડ માટે, પ્રોડક્ટ માટે કાંઈ પણ ટાઈપનું પેકેજિંગ જોતું હોય ને તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં મોબાઈલ નંબર ને બધી ડિટેલ આપેલી છે.